દ્વારકાધીશ ઈ તો બોલ, જય દ્વારકાધીશ તો બોલ.
જય દ્વારકાધીશ.
તો ભાઈ નહીં નહીં, એ તો હું ચાલુ, હું હે ને ભાઈ આ વ્લોગ ચાલુ નહીં કરે તો હું એના ગઈઠા સાસુ બા છે ને બા દર્શિકાનો કે તું પેલા ફોન તો પકડે હાવ કહો તું એટલી માન મૂકી થતો હે ને એને હું પ્રેક્ટિસ કરું પણ કરતી નથી.
અમાર નથી કરવું.
અને દર્શિકા શું કહેતી હતી વંદુ? હા
મારા કપડા લઈ જાય પોતે.
યા દર્શિકા હવે તો હોય જ કઈ. એ આમ જો તો એ કઈ નહીં ઓલી હાટું કાકી.
હું પૈસા આપી દે તમે ઈ ખોટું ના લાગે.
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઈ તો બોલ, જય દ્વારકાધીશ તો બોલ.
જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ. તો ભાઈ દર્શિકાનો કે તું પેલા ફોન તો પકડે હાવ કહો તું એટલી માન મૂકી થતો હે ને એને હું પ્રેક્ટિસ કરું પણ કરતી નથી.
અમાર નથી કરવું.
નહીં નહીં, એ તો હું ચાલુ, હું હે ને ભાઈ આ વ્લોગ ચાલુ નહીં કરે તો હું એના ગઈઠા સાસુ બા છે ને બા પાસે જવાનો છું. કેમ કે હે ને એ મારી જેમ ફૂલ શોખીન છે, મેં તમને કીધું એમ એ પ્રમાણે, એટલે મારે ત્યાં જવું જોઈએ. કેમ કે હવે દર્શિકા થોડાક દિવસ જ રોકાવાની છે, એટલે અમે કંઈક પ્લાન કરીએ ક્યાંક જવાનો. કેમ કે હે ને કોઈ આવતું નથી રોકાવા.
અમે બે જ છે.
હવે બે જ છે, કેટલો હા બાધુ બાધુ તો એવું હોય તો આવતે જુનાગઢ આવજે મારે હારે.
જુનાગઢ ઓલા નિમ નો કહેવાય કે હાલો તમે જુનાગઢ ગયા તો શનિ રવિ છે તો અહીંયા આવો બંસી ભાભી નાનીના.
કે ને ક્યાં શનિ રવિ?
કાં હજી તો શનિ રવિ કાલ ગયો.
ક્યાં કઈ કે હું પણ ગયો તો કઈ.
હા તો કહેવાય ને એ શનિવારે આવતા રહેતા અહીંયા, તમારી પાસે રવિવારે મૂકી આવી ને.
હા એને 26મી જાન્યુઆરી નહોતી, એટલે હે ને અમે કંઈક પ્લાન કરીએ ક્યાંક જવાનો. કેમ કે હાવ કંટાળી ગયા, અથવા તો હાચન ક્યાંક જાય, રાજુલા જાય પાયલબેનની
હાલો હા લ્યો હવે ભાઈ ઓટકા ખાઈ લીધો.
એવું કંઈક. વોટકા ખાધી, શીખ નથી ખાધી. એટલે હે ને અમે અત્યારે કંઈક વિચારીએ ક્યાંક જવાનું. કેમ કે હે ને હવે જવું તો જોઈએ, આ બધે કંટાળી ગયા, એટલે કા મહાકુંભના મેળામાં
ન્યા ને
ત્યાં જાય, એટલે એવું કંઈક પ્લાન કરીએ. અથવા અમે કાલ ક્યાંક અમે ઘર ઘરના વાલા ઘર ઘરના હું ટૂંકમાં અમે બધા બિનભાઈ એવું વિચારીએ કે બીચ ઉપર જાય, કે કોઈ આવતું નથી રોકાવા અત્યારે, કેમ કે લગ્નને હમણાં સિઝન આવે.
ના પાછી બધા છોકરાના અત્યારે એક્ઝામ સ્ટાર્ટ છે.
હા બાકી હે ને ભાનાબેનને તો થોડીક કાંઈ કરે ને એટલે આવી જાય, પણ એ
હમણાં આવશે, અમે બધા પાછા આવશું 5-6 તારીખે
હા 5-6 તારીખના મેરેજ છે અહીંયા અમારે મોરામાં ભાઈઓમાં, એટલે ત્યારે બધા ભેગા થાય.
અમારા ભાઈઓમાં.
પણ તોય શું કહેવાય કે અત્યારે હાવ ફ્રી ટાઈમ છે તો કોઈ નથી આવતું, બાકી તો પડાપડી હોય. અને દર્શિકાના 2-3 દિવસમાં જ મૂકવા જવાનું થાય, હવે કોણ આવવાનું?
પપ્પા ને મમ્મી ને બા બાનો કે બામણા સા મોકલવાના છે.
વૃંદા નથી ત્યાં, બાકી એને બહુ જોરદાર ખીજવવાની મજા.
કેમ કે હે ને વૃંદા હોય ને તો એ મારા આમ બાંધવામાં હાલે, પણ અત્યારે વૃંદા છે ને, કેમ કે એને મેં થોડીક એ તો એ રૂબરૂ ભેગી થાય એટલે હું લઈશ એને, પણ અત્યારે છે ને એટલે કોણ મૂકવા જાય નક્કી નથી. અને ત્યારે આપણે દર્શિકાની વાત આપણે બહારને કરશું અને એ વિડીયો પણ હું લઈશ.
હમ. હમ.
કેમ કે ફઈ તો કે ના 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 કે કાના મને શરમ આવે, ફઈ તો એવું કે ફુવાના હજી વાંધો ન આવે, નહીં ફુવાએ ના ન પાડે મને ખબર હે.
ફુવાઈ ના પાડે.
અને કુમારને તો હું થોડુંક નહીં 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 અત્યારે હવે માની જાય, કેમ કે બધા કહેતા હોય ને કે આમ નથી એમને ઓળખીએ ને, એટલે કુમારને તો થોડાક
એ તો હાવ ન માને. ન માને. એના આમ આ વિડીયોમાં હવે વાંધો નથી, નતર તો એનો
નકર તો એમ ન મજા આવતી, પણ હવે વાંધો નથી. હવે ટૂંકમાં હોય ને ફાવટ આવી ગઈ
એના હજી ઘણા એમ કીધું ને કે હા કુમાર કુમાર એટલે.
એટલે ને હવે કંઈક અમે વિચારીએ કે દર્શિકાને કહીએ કે તું ચાલુ કર, શું કરે એ બધું માણાવદર જઈને ડિસ્કસ કરવાના છે. ત્યાં સુધી તો બધું પેન્ડિંગ રહેવાનું છે, કેમ કે બહારે વાત કરવી ફોનમાં એ તો વ્યાજબી નથી. એટલે એવું કંઈક વિચારીએ અને અમે ક્યાંક જઈએ એવો પણ પ્લાન કરીએ, બધા ભેગા થઈએ. પણ અત્યારે હું એક્ઝામ ચાલુ છે, તો ચાલો હવે હું જુનાગઢ ગયો હતો કાકીને તેડવા, તો એ લોકો આવ્યા છે અને હમણાં આપણે એને મળીએ. જો અને મંતવ્ય મજા આવી કે જુનાગઢ? હા તો બોલ કઈ કે આમાં બધા કહેતા હતા કે મંતવ્ય કાં નથી બોલતો, બોલ બોલ.
નથી બોલવું હવે કઈ.
આમ પેલા શું બોલવાનું હોય?
જય શ્રી કૃષ્ણ.
હા મજામાં?
હા,
બર્થડેમાં કેવી મજા આવી?
બહુ મજા આવી.
એમ ક્યાં બર્થડે ગિફ્ટ તારું બતાવ તો. વાહ ભાઈ મસ્ત વોચ લઈ દીધી કાકી એને. હા આર્મી વાળી કા મજા આવી હતી કે જુનાગઢ? રોપવેમાં કેવી મજા આવી હતી? હે
એમાં મજા આવતી હતી.
મજા આવતી હતી એમ બોલ ને જરીક ઊંચેથી. હા હાલો ભણવા જવાનું છે કા
મજા
શનિવાર છે, હવાની સ્કૂલ હોય.
એવું છે. અને દર્શિકા શું કહેતી હતી વંદો? હા
મારા કપડા લઈ જાય પોતે.
યા દર્શિકા હવે તો હોય જ કઈ. એ આમ જોતો એ કઈ નહીં, ઓલી હાટું કાકી કપડાં લઈ આવ્યા અને એમાંથી કે હું એક કુર્તી લઈ જાઉં.
હું પૈસા આપી દે તમે ઈ કપડું લેવા દે. મસ્ત
ભગવાન હજી કેટલું લઈ જાઉં તારે એમ?
એ પણ હું પૈસા દઈ લઈ નહીં કે કઈ મફત તમારું લઈ જાય.
હા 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 મમ્મી આવ્યા, મમ્મીને કેવું તો અમારે મન તો એ હાટું શર્ટ લીધા.
હા મસ્ત મસ્ત લીધા.
તારે કઈ કુર્તી લઈ જાવી?
લઈ તો હું લઈ જવા. કલર બલર નો જવાનું હોય.
હે કે ગમે
નહીં, એક જ ગમે મને,
કઈ ગમે?
કાળી.
મમ્મી જય શ્રી કૃષ્ણ. ક્યાં ગયા હતા અત્યારે? એટલે અત્યારે ક્યાં
હવાઈ ન દીધું.
એવું છે?
એ કે આ નાનો આવે પછી જ હું દઈ એમ, ત્યાં સુધી દે જ નહીં, ત્યાં સુધી.
હા એમ કીધું ને, એટલે જ મેં ગાડીને હોરન મારી દીધો ને એટલે જ આપી દીધું. દેખો કોને?
3 લીટર દૂધ લઈ આવ્યા ને?
હા
દૂધ લઈ આવ્યા ગામમાંથી કે શું
અરે અરે,
બસ ને.
મંતવ્ય શું કઈ બાકી શાંતિ
કુસુમ દઈ દીધું ને.
હા.
એમ?
તો બા કે 4 લીટર દૂધ.
તો ભાઈ અત્યારે વાગ્યો છે 100 અને હું આવી ગયો ઘરે જમવા. પણ મારા માટે તો દાળ ભાત બનાવ્યા અને દર્શિકા જો શું બનાવે.
ઘડિયાળ પેલા જોવાનું, પેલા ઘડિયાળમાં જોવાનું.
દર્શિકા શું બનાવે?
મેગી.
મેગી.
હા, આમ જે બોલ તો.
મેગી.
મેગી.
હા, શું બનાવે?
મેગી.
તને ભાવે એવું છે? આ કોના માટે?
મારા
એ તારે જમવું નથી તો?
ખાઈ નાખો. આ ને દાળ ભાત બે.
આને એ દાળ ભાત હોય?
પેલા ખાઈ લેવાનું હોય,
હા, એવું છે.
આલુ તો વ્હાઈટ વ્હાઈટ મને.
પછી દાળ ભાત.
વાહ, મેગી ત્યાં નથી મળતી લાગતી માણાવદરમાં
આ વ્હાઈટ વ્હાઈટ તો લો મને.
બધુંય મળે.
તો કા?
ખાવી હતી.
હા, જોતા મન તો મેગી ખાય.
ઈ નહીં ખાવું, ઈ નહીં ખાવી.
હા, એવું છે. તઈ જ આમાં કઈ બોલતો નથી, મૂંઝાઈ ગયો.
બે ચમચી ખા લીધી.
તમારા બેન જમવાનું નહીં હાલે ને?
નહીં,
હા, નહીં હાલે ને? તો હકેલ લઈ કા નોકીને બે બે વસ્તુ હોય કઈ?
નક્કી નહીં.
હા, જમવાના ટાઈમ મેગા કરો તી. હમ મોઢું હહડી જાય તોય ખાહે. હા, તો હોય ગયો એલો, હું જમતો હતો એમાં. બાકી મન તો એ આની એરી ખાય. તો ભાઈ દર્શિકાને ખાવી હતી પાણીપુરી, એટલે હું ગયો તો સામાન લેવા અને એના માટે સ્પેશિયલ કેશોદ જ જવું પડ્યું. અહીં ક્યાંય તો મળે નહીં કા, એટલે હે ને જો આ બધા બેઠા.
હજી રાત નથી થઈ.
કાકી ક્યાં ભાઈ ગયા? અડદિયું લેવા. અમારે ને બાર બાર મીટિંગ ચાલુ હતી, બધા બેઠા હતા, હેડી ખાતા હતા, નાસ્તો કે. અને મનતુભાઈ સાયકલ આકે. દર્શિકા તારે આવી ગઈ
મેં નતું કીધું, મારે નથી ખાવી પાણીપુરી.
પાણીપુરીનો સામાન આવી ગયો.
મારે ક્યાં ખાવી?
કોલ રેકોર્ડિંગ છે મારી પાસે, ખોટ્યું રેવા દે તું.
હા, બતાવો બતાવો, કોલ રેકોર્ડિંગ બતાવો, સબૂત શું કે મેં તમને કીધું?
કા વાંધો? કેની કીધું તું?
મેં નતું કીધું.
હા,
હા, તો હેડી થઈ ગઈ કેટલી બધી તારે ખાવી હતી. મારું નામ દ્યો માં.
બાબા, નવી બ્રશ છે, બ્રશ.
બ્રશ છે. એટલે હવે અમે બધા બેસી ગયા દિનેશ કાકાના. જો આ બાજુ ગદપ છે ને આપણો સીણો થઈ ગયો છે બહુ મોટો.
મેં ક્યાં કહી લીધું કે મારે ખાવી? મારે તો રોટલો ખાવાનો છે ખટી. હા,
ના ના, તારા હાટુ આ મહેમાન ગતિને હિસાબે જ પાણીપુરી મગાવી હતી અને એ હું કેશોદ લેવા ગયો બધો સામાન.
ના રે ના, ખોટો થાવ નહીં તો ગેસ જાવું તું તમારે પેમેન્ટ લેવા, એટલે તમે ગયા તા.
એટલે હે ને અમે અત્યારે હવે પાણીપુરી ખાઈ લઈ, બનાવી નાખે એટલે, અને એ વ્લોગ સાંજે લઈશ. અને અત્યારે આ વિડીયો અહીં એન્ડ કરીએ. અને ચાલો તો આપણી ચેનલને
લાઈક, શેર,
એન્ડ
સબસ્ક્રાઇબ.
હા સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ભાઈ, સબસ્ક્રાઈબ કરી નાખો મંતવ્ય કહી તો.